સુરતના લસકાણા વિસ્તારમાં પાડોશીએ ટામેટું હત્યાનું કારણ બન્યું છે. સુરતના લસકાણા વિસ્તારમાં પાડોશીએ ટામેટા માંગ્યા હતા, જે આપવાની ના પાડતા બે પાડોશીઓ વચ્ચે ઝઘડો થયો હતો. ઝઘડો એટલો વધી ગયો હતો કે ઝઘડાની અદાવતમાં એક પાડોશીએ બીજા પાડોશીનું ઢીમ ઢાળી દીધું હતું. ઝઘડાની અદાવતમાં એક પાડોશીએ બીજા પાડોશીને ચપ્પુના ઘા ઝીકી મોતને ઘાટ ઉતારી દીધા. તો મળતી માહિતી અનુસાર મૃતક વિદ્યાધરા પાંડવ શ્યામલ મજૂરી કામ કરતો હતો. હત્યારો પણ મજૂરી કામ જ કરતો હતો. ઘટના અંગે જાણ થતાં સરથાણા પોલીસ ઘટના સ્થળે દોડી આવી હતી અને આ અંગે હત્યાનો ગુનો નોંધી હત્યારા સંતોષ ગુરુને ઝડપી પાડ્યો હતો, જે બાદ પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.
સુરત શહેરના સરથાણા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ લસકાણા ગામમાં બાપા સીતારામ હોલની પાછળ દ્વારકેશ સોસાયટીમાં એક વ્યક્તિની અન્ય ઓરિસ્સાના વ્યક્તિએ ઝઘડામાં અદાવત રાખી અને પેટના ભાગે તેમજ પડખાના ભાગે છરીના ઘા મારી અને ઈજા કરી મોત નિપજાવેલ. આ બાબતે સરથાણા પોલીસ સ્ટેશનમાં ખૂનનો ગુનો નોંધાયેલ હતો. માનનીય પોલીસ કમિશનર શ્રી અજય તોમર સાહેબના માર્ગદર્શન હેઠળ સરથાણા પોલીસે આ ગુનો આચરનાર આરોપીને તાત્કાલિક ધરપકડ કરેલી છે અને આ ગુનાના કામે હાલ એની ઊંડાણપૂર્વક પૂછપરછ ચાલુ છે અને ગુનાની તપાસ ચાલુ છે. સમગ્ર ઘટનામાં હકીકત એવી છે કે આરોપીએ મોત જેનું મોત નિપજાવ્યું છે તે વિદ્યાધરા શ્યામલ નાઓને પોતે જે સોસાયટીમાં રહેતા હતા ત્યાં આગળ એના મિત્ર નિરંજન ગૌરવ કરી અને એના ઘરે આરોપી કાલુચરણ ઉર્ફે કાલુ સંતોષ ગુરુ નાનો ટામેટા માગવા માટે ગયેલો અને એ દરમિયાન બારણું ખખડાવતા અને બંને વચ્ચે બોલાચાલી થયેલી, જેથી નિરંજને મરણ જનાર વિદ્યાધરાને આ બાબતે વાત કરેલી એટલે વિદ્યાધરા એને ઠપકો આગળના દિવસે ઠપકો આપેલો અને બંને વચ્ચે મરણ જનાર અને આરોપી વચ્ચે બોલાચાલી થયેલી, જેની અદાવત રાખી અને બીજા દિવસે સાંજે લગભગ પોણા દસથી સાડા દસના અરસામાં આરોપી પોતે તીક્ષ્ણ હથિયાર લઈ અને મરણ જનાર ઉપર પ્રાણઘાતક હુમલો કરી અને ઈજા પહોંચાડી મોત નિપજાવેલું.
जी, क्या आप नाम आप कौन सा एरिया है, कौन सी सोसाइटी है, ये क्या घटना बनी थी,
मेरा मेरा नाम विनोद, लचकाना गांव, तीन नंबर गली। घटना बनी थी, सुबह में दो आदमी एक रूम में रहता था। सुबह टमाटर के लिए झगड़ा हुआ, वो उसके बाद शाम को आया, ड्यूटी चला गया। शाम को आया, आके सीधा चाकू मार के वो चला गया।
किस वास्ते झगड़ा हुआ था?
वो टमाटर के वजह से हुआ था सुबह का।
खाली टमाटर के लिए।
हाँ।
Reporter Naresh Simran, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.